કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના વિડીયો લેક્ચર સિરીઝમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં, આજના સેશનમાં આપણે જે જોવાનું છે એ જે છે એ છે Bill Book. રેડી? અહીંયા આગળ જે એકદમ ઇઝી ટોપિક છે એ ટોપિક છે હું તમને લોકોને સમજાવવા માટે જઈ રહ્યો છું. એ જે ટોપિક છે એ છે Bill Book. એકદમ ઇઝી છે, એકદમ સહેલું છે અને આની અંદર ગુણાકાર કરવા સિવાય બીજી કોઈ વસ્તુ છે એ આમાં તમારે કરવાની નથી. રેડી? તો એકદમ ઇઝી ટોપિક છે. રેડી? આપણે છે એ સ્ટેપ બાય સ્ટેપ છે એ એક્ઝામ્પલ છે જોતા જઈએ. રેડી? ચલો, સૌથી પહેલું જે એક્ઝામ્પલ છે બિલ બુક વનનું, અહીંયા આગળ સ્ક્રીન ઉપર તમને લોકોને આપેલું છે. સ્ક્રીન ઉપર જે એક્ઝામ્પલ આપેલું છે પહેલાં છે તમે લોકો જોઈ લો, બરાબર? તમને લોકોને જો આવડે તો તમે લોકો જાતે કરી શકો અને પછી છે આપણે આગળ છે વધીએ. એકદમ ઇઝી છે. જુઓ શું છે, કીબોર્ડ, માઉસ અને ચાર્જર ત્રણ વસ્તુ આપેલી છે. કીબોર્ડની પ્રાઇસ 200 છે, માઉસ 150 છે, ચાર્જર 100 છે. QNT એટલે થશે ક્વોન્ટિટી. બે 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 બધામાં એક સરખી ક્વોન્ટિટી છે. વધારે તમારે આમાં કોઈ ડિટેલમાં જવાનું નથી. તમને સ્પેસિફિક એકાદ સેલની જ માહિતી છે એ પૂછશે કે ભાઈ આ જે સેલ છે હાઈકોર્ટની અંદર તમને એમ પૂછશે કે આ જે સેલ છે એની ફોર્મ્યુલા છે તમે લોકો લખો. ઓકે, તો આ સેલની સાપેક્ષમાં જ ફોર્મ્યુલા લખવાની. હવે માનો કે 200 રૂપિયાની એક વસ્તુ લીધી હોય, બે વસ્તુ લ્યો તો કેટલા રૂપિયાની થાય? તો કે સિમ્પલ વસ્તુ છે સાહેબ, 400 રૂપિયાની થાય. એટલે શું કરવાનું છે? તો કે આ જે સેલ છે, રેડી, સી કોલમ છે અને 3 નામનો સેલ છે, એટલે તમારે લોકોએ શું કરવાનું છે? તો કે તમારે લોકોએ simple C3 multiply by D3 છે કરવાનું છે, અથવા તો કહીએ 200 ગુણ્યા 400 કરવાનું છે, સોરી 200 ગુણ્યા 2 કરવાનું છે. રેડી? 200 ગુણ્યા 2 કરવાનું છે એટલે તમારે આ સેલ ગુણાકારમાં આ સેલ, વાત થઈ ગઈ પૂરી. રેડી? એકદમ ઇઝી વસ્તુ છે. પહેલાં પહેલાં એક્ઝામ્પલ છે બધા એકદમ ઇઝી છે એક્ઝામ્પલ છે કે જેથી તમને લોકોને કોન્ફિડન્સ બિલ્ડઅપ છે થશે. રેડી? ચલો, તો અહીંયા આગળ છે આપણે જઈએ. શું કરવાનું છે? તો કે સિમ્પલ બરાબરની નિશાની કરો. ત્યારબાદ છે એ તમારે લોકોએ શું કરવાનું છે? પહેલો સેલ છે સિલેક્ટ કરવાનો, C3 છે, ગુણાકારની અંદર છે શું કરવાનું? તો કે આ સેલ છે એનો ઉપયોગ કરી શકો. જો આ રીતે ના કરવું હોય તો તમે પ્રોડક્ટ ફંક્શનનો બી ઉપયોગ છે કરી શકો છો. રેડી? પ્રોડક્ટ છે લખી નાખવાનું, પ્રોડક્ટ ફંક્શન છે. એના પછી છે તમારે લોકોએ શું કરવાનું? આ બે સેલ સિલેક્ટ કરી નાખો. કોઈ બી વસ્તુ છે ચાલશે. રેડી? મેથ્સ જેવું છે બે, બરાબર? 2 + 2 કરો કે 2 + 2 કે 3 + 2 કરો, બધી વસ્તુ સેમ જેવું થશે. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો કે સિમ્પલ ગુણાકારથી શું થઈ જશે? તો કે અહીંયા આગળ છે આ વસ્તુ મળી જશે. અહીંયા આગળ છે ફાઇનલ પેએબલ અમાઉન્ટ છે પૂછ્યું, તો શું કરવાનું છે? તો કે ફાઇનલ પેએબલ અમાઉન્ટ છે તમારે જો ગોતવું હોય તો સૌથી પહેલાં તો તમારે લોકોએ ક્યાં આગળ જવાનું રહેશે? આ સેલની અંદર જવાનું રહેશે અને ઉપરનાનો બધાનો સરવાળો છે એ કરવાનો રહેશે. અલ્ટર ઇક્વલ ટુ આપશો, બરાબર? કઈ શોર્ટકટ કી છે? અલ્ટર ઇક્વલ ટુ તમે લોકો જોઈ શકો ઓટોસમની શોર્ટકટ કી છે. અલ્ટર ઇક્વલ ટુ આપશો એટલે બધાનો સરવાળો થઈ જશે. ક્લિયર છે? એકદમ ઇઝી એક્ઝામ્પલ છે. ચલો, તો આમાં વધારે ટાઈમ છે આપણે નહીં બગાડીએ, આપણે હવે જઈએ નેક્સ્ટ એક્ઝામ્પલ ઉપર.
નેક્સ્ટ એક્ઝામ્પલ છે એ કઈ રીતનું છે? તો તમે લોકો જોઈ શકો કે નેક્સ્ટ એક્ઝામ્પલ જે છે એ Bill Book 2 છે, બરાબર છે? પહેલી વસ્તુ છે જોઈજો, Bill Book 2ની અંદર છે નવું શું આવ્યું? તો તમને લોકોને અહીંયા આગળ દેખાશે, Bill Book 2ની અંદર જે નવું આવ્યું છે that is discount. Keyboard છે, પ્રાઇસ છે, ક્વોન્ટિટી છે અને પછી ડિસ્કાઉન્ટ છે. ઓકે, તો તમારે શું કરવાનું છે? ડિસ્કાઉન્ટ છે બાદ કરવાનું છે. તો ડિસ્કાઉન્ટ બાદ કરવા માટેનું સૂત્ર છે હું તમને લોકોને પહેલાં શીખવાડી દઉં છું, પછી શોર્ટમાં છે આપણે કરીએ. જો અહીંયા આગળ ડિસ્કાઉન્ટ કેટલા રૂપિયામાં આપ્યું એવી કોલમ ના હોય તો શું કરવાનું? તો જુઓ, 200 રૂપિયા ક્વોન્ટિટી ગુણાકારમાં એટલે કે 2, રેડી? એટલે આ કેટલા થયા? 400 રૂપિયા થયા. રેડી? તો 400 રૂપિયા ટોટલ થયા. એમાંથી 10%, 10% એટલે કે શું થશે? તો કે 10% એટલે કે 40 રૂપિયા જેવું થાય, 400ના 40 રૂપિયા. આમાંથી તમારે શું બાદ કરવાનું છે? તો કે માઇનસ 200 ગુણાકારમાં 2 ગુણાકારમાં 10%. આ છે તમારે શું કરવાનું છે? બાદ કરવાનું છે. એટલે કે આ શું બાદ થશે? 200 ગુણ્યા 2 400 અને 400ના 10% એટલે શું થશે? 40 રૂપિયા બાદ થશે. એટલે તમને લોકોને જવાબ છે અહીંયા આગળ મળી જશે 360 રૂપિયા. પહેલાં તમારે શું કરવાનું? પહેલાં તમારે આ વસ્તુ છે કરી નાખવાનું. પહેલાં આ વસ્તુ કરી નાખો અને પછી તમારે લોકોએ છે એ શું કરવાનું રહેશે? પછી તમારે આગળ કામ છે કરવાનું. હવે આ જે સૂત્ર છે એની અંદર આપણે વાત કરીએ તો આ જે છે એને કહેવામાં આવશે પ્રાઇસ, આને કહેવામાં આવે ક્વોન્ટિટી. રેડી? બીજી વસ્તુ કે આ જે સૂત્ર છે એમાંથી શું કોમન નીકળે છે? તો કે આમાંથી આ બે પદ છે એ શું થાય છે? કોમન નીકળે છે. તો જો તમારે લોકોએ અહીંયા આગળ આ સૂત્રનો ઉપયોગ ટૂંકમાં કરવો હોય તો તમે લોકો આમ કરી શકો, price multiply by quantity multiply by 1 minus discount છે. તમે લોકો આમ કરી શકો. ખ્યાલ આવે છે? આને અને આને કોમન કરી નાખો. આ જે છે એમાં એક વધ્યો અને આમાં છે ડિસ્કાઉન્ટ વધ્યું. આ થઈ ગયું સૂત્ર તમારું. તો જ્યારે બી તમને લોકોને ડિસ્કાઉન્ટ છે પૂછે તો આ વસ્તુ યાદ રાખો, is equal to price multiply by quantity. Quantity optional છે, આપેલી બી હોય અથવા ના બી આપેલી હોય. રેડી? ગુણાકારમાં 1 માઇનસ ડિસ્કાઉન્ટ. આમ કરો એટલે તમને લોકોને ફાઇનલ પેએબલ અમાઉન્ટ મળી જાય. જીએસટી હોય તો તમારે લોકો અહીંયા આગળ simple price multiply by quantity multiply by 1 plus GST. વાત થઈ ગઈ પૂરી. સિમ્પલ છે એકદમ. રેડી? અને બે આપ્યું હોય તો આના પછી આનો એક ગુણાકાર છે મૂકી દેવાનો. આગળ છે જોઈએ. રેડી? ચલો, તો આ વસ્તુ છે આપણે અહીંયા આગળ છે કરીએ જોઈએ કે ભાઈ કઈ રીતના છે થાય છે. એકદમ ટૂંકમાં છે કરવાનું છે. તો શું કરશું? બરાબરની નિશાની કરો. સૌથી પહેલાં છે પ્રાઇસ લઈ લો, મલ્ટીપ્લાય બાય છે એ ક્વોન્ટિટી લઈ લો. રેડી? અને ગુણાકારમાં શું કરવાનું છે? 1 માઇનસ ડિસ્કાઉન્ટ, એટલે કે શું થશે? 10% ડિસ્કાઉન્ટ છે કરવાનું છે. કૌંસ પૂરો કરો. રેડી? અહીંયા આગળ બી ફોર્મ્યુલા બતાવશે, અહીંયા આગળ બી ફોર્મ્યુલા બતાવશે. એકદમ ઇઝી ફોર્મ્યુલા છે. રેડી? એક ગાયે છે આ થઈ જશે.
એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો 360 રૂપિયા થયું. ઓકે, સૂત્ર કદાચ ન સમજાય તો પહેલાં બુકમાં લખીને ટ્રાય કરજો, બરાબર? બુકમાં લખવાનું કે આમાં શું કોમન કાઢ્યું છે, કઈ રીતે છે. મેથેમેટિક અત્યારે સીસી તમે તૈયારી કરી હશે એટલે તમારું ગણિત બહુ પાવરફુલ થઈ ગયું છે. એના મુજબ તો સીસી મુજબ તો આ ગણિત કશું નથી. રેડી? તો તમે લોકો આ વસ્તુ કરી શકો. થઈ ગયું, કંટ્રોલ ડી, એટલે તમે લોકો આ રીતે છે કરી શકો. અને અહીંયા આગળ છેલ્લે આવીને અલ્ટર ઇક્વલ ટુ કરો એટલે શું થઈ જશે? બધાનો સમ છે થઈ જશે. રેડી? ઓકે, અહીંયા આગળ છે આવીને અલ્ટર ઇક્વલ ટુ કરશો એટલે બધાનો સમ થઈ જશે. રેડી? તો આ થઈ ગયું તમારું Bill Book number 2. હવે જે છે એ Bill Book નંબર છે 3. Bill Book નંબર 3 એની અંદર મેં તમને લોકોને જે રીતે કીધું ફરીથી એક વખત છે કરાવી દઉં છું. શું કરવાનું છે? Price multiply by quantity multiply by 1 plus GST. Ready? આ સૂત્ર છે તમારે લોકોએ ધ્યાનમાં લેવાનું છે. બીજું આમાં કશી નવી વસ્તુ નથી. ઓકે, બે ભેગું આપ્યું હોય ત્યારે શું કરવાનું એ વસ્તુ બી આપણે ઘડીક પછી છે જોઈએ છીએ. જુઓ, બરાબરની નિશાની કરો, ત્યારબાદ 200 ગુણાકારમાં 2 ગુણાકારમાં 1 પ્લસ જીએસટી, કૌંસ પૂરો કરો, એન્ટર આપો. તમે લોકો જોઈ શકો 472 રૂપિયા થઈ ગયું. રેડી? કંટ્રોલ ડી કરો એટલે નીચે ડ્રેગ એન્ડ ડ્રોપ થઈ જશે. અહીંયા આગળ આવીને અલ્ટર ઇક્વલ ટુ કરશો એટલે ઓટોસમ થઈ જશે. ઘડીકમાં તમારો ક્વેશ્ચનનો આન્સર થઈ ગયો કમ્પ્લીટ. અને હવે જે છે એ છે છેલ્લું, એકદમ છેલ્લાની અંદર છે શું આપેલું છે તો તમે લોકો જોઈ શકો છેલ્લાની અંદર છે બંને વસ્તુ છાપેલી છે. કઈ કઈ વસ્તુ આપેલી છે, બરાબર છે? પોઝ કરીને તમે લોકો જોઈ શકો કે પહેલાં છે એ ડિસ્કાઉન્ટ આપેલું છે, પછી છે જીએસટી આપેલું છે. એકદમ ઇઝી સૂત્ર છે, તમને લોકોને કહી દઉં છું કે આની અંદર છે શું કરવાનું છે એ. રેડી? એકદમ ઇઝી સૂત્ર. પહેલાં છે પ્રાઇસ, પછી multiply by quantity multiply by, બરાબર? ક્વોન્ટિટી ઓપ્શનલ છે, હોય તે અથવા ના બી હોય. ડિસ્કાઉન્ટ માટે શું કરીએ છીએ? 1 minus discount multiply by GST માટે શું કરશો? 1 પ્લસ જીએસટી કરી નાખો. વાત થઈ ગઈ પૂરી. આટલે મળી જશે પેએબલ અમાઉન્ટ. ડન. ચલો જોઈએ સાચો જવાબ આવે છે કે નહીં. તમે લોકો બી બરાબર છે ઘરે ટ્રાય કરી શકો બુક અને પેન્સિલથી, આમાં કશો પ્રોબ્લેમ નહીં થાય. અમારા વર્ષો જૂનો અનુભવ છે. 200 ગુણાકારમાં 2 ગુણાકારમાં 1 minus discount multiply by 1 plus GST, enter. વાત થઈ ગઈ પૂરી. Thank you. એક કૌંસ પૂરો કરી નાખું. રેડી? 424 રૂપિયા આન્સર આવી ગયો. ચેક કરી લેજો, બરાબર છે? કંટ્રોલ ડી કરો એટલે આવી જશે અને અહીંયા આગળ આવીને અલ્ટર ઇક્વલ ટુ આપશો એટલે વાત થઈ ગઈ પૂરી.
રેડી? તો આ થઈ ગયું તમારું bill book. Simple bill book અથવા invoice કહો કે કોઈ બી માહિતી કહો, આ રીતના છે, એકદમ ઇઝી આવી જશે. તો આ છે તમારું Bill Book. ખાસું કશું નથી, ખાલી સરવાળો બાદબાકી ગુણાકાર છે તમારે લોકોએ કરવાનો છે. બાકી જે નાની મોટી વસ્તુ હોય, તમને એમ પૂછે ટોટલ કેટલી ક્વોન્ટિટી લીધી, તો આનો સરવાળો કરવાનો હોય. તમને એમ કીધું હોય એવરેજ ડિસ્કાઉન્ટ ગોતો, તો તમારે આનું એવરેજ કરી નાખવાનું. એવરેજ જીએસટી કીધું હોય, બરાબર છે, કેટલી વસ્તુ છે, આમાં કેટલા અક્ષરો છે, આવી બધી નાની નાની બાબતો છે પૂછે તો એ બધી વસ્તુ છે આપણે ઓલરેડી શીખી ગયા છીએ, તો લોડ નહીં લેવાનો. ઓલરેડી છે એ એક્ઝામનું એટલું બધું ટેન્શન હોય, બરાબર, આપણે તૈયારી દરમિયાન છે અડધા ગાંડા તો થઈ ગયા હોઈએ, તૈયારી પૂરી થાય ત્યાં સુધી પૂરા ગાંડા ના થઈ જઈએ એના માટે છે માનસિક સંતુલન છે જાળવી રાખવું. માત્ર એક્ઝામ છે સમજો, બરાબર છે, અને એક્ઝામની અંદર પાસ થાવ કે ફેલ થાવ એનું કોઈ મહત્ત્વ નથી. મહત્ત્વ શું છે? તમે જે લડાઈ લડો છો, તમે જે ખુમારીપૂર્વક તૈયારી કરો છો એનું મહત્ત્વ છે. ખ્યાલ આવે છે? તમે જે તૈયારી કરો છો, તમે જે કામ કરો છો એ તમને શું બનાવે છે? તમને લોકોને એક સારા માણસે બનાવે છે, એક માણસાઈવાળા માણસ બનાવે છે, વ્યવસ્થિત રીતે લાઈફ જીવવાનું છે તમને લોકોને શીખવાડે છે. તૈયારી સારી રહી, પાસ થઈ ગયા તો એ લાઈનમાં આગળ વધી શકો, અને તૈયારી બરાબર છે સારી થઈ છતાં છે તમે પાસ નથી જતા તો તમે બીજી લાઈન બી કોઈ બી પકડી શકો. અને એવી વસ્તુ નથી કે આ એક જ એક્ઝામ છે તમારી આખી જિંદગી છે ડિસાઇડ કરી નાખશે, એવું નથી. ઘણા લોકો ફેલ થઈને બિઝનેસ કરે છે, અથવા તો ઘણા લોકો જીપીએસસી પાસ કરે છે, ઘણા લોકો છે ક્લાસ 3ની એક્ઝામ પાસ કરે છે, રેડી, ઘણી બધી જગ્યાએ છે જાય છે. પણ મેઇન વસ્તુ છે મહેનત કરવી, ભાગ લેવો અને ભાગ લીધા પછી શીખીને આગળ છે વધવું. રેડી? હંમેશા પોઝિટિવ લઈને, હંમેશા પોઝિટિવ રહીને છે આગળ વધો, તમને લોકોને સારા રસ્તા મળશે, સરસ રસ્તાઓ મળશે કે તમને લોકોને આગળની લાઈફ જીવવામાં છે હેલ્પફુલ થશે. તો આટલી વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ રાખું છું. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.